દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયા ખાતે શ્રી શરણેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રી કલ્યાણરાયજી સત્સંગ મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. ખંભાળિયામાં લુવારસાલામાં આવેલ શ્રી શરણેશ્વર મહાદેવ મંદિરમાં સર્વપિતૃ મોકર સાથે શ્રી કલ્યાણરાયજી સત્સંગ મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું, જે તારીખ છ અગિયાર બે હજાર ચોવીસ બુધવારથી તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ બુધવાર સુધી, જેમાં વામન પ્રાગટ્ય, રામ જન્મ, કૃષ્ણ જન્મ, ગોવર્ધન લીલા, શ્રી રૂક્ષ્મણી વિવાહ જેવા અનેક પ્રસંગો લાભ ખંભાળિયાની ધર્મપ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં લઈ ધન્યતા અનુભવી. આ કથાનું રસપાન શ્રી ચિરાગભાઈ શુકલની મધુરવાણી દ્વારા કરાયું હતું. Bureau report Sahil Raichura.
લગ્નનો સ્વીકાર થયો, લગ્ન કર્યા, દીકરાઓ વિરક્ત થયા અને બાકીના જે સાત દીકરાઓ હતા બધાને હરખ છે, મને પણ ખબર છે, પણ હું લાચાર છું. થોડીક જ ક્ષણની અંદર આપણે ભવ્ય થઈ ગયા. અંગદને યુરંગણનારા ઓ રામ લાગો સવારા, અંગદને યુરંગણનારા મોક્ષ આપનારા ઓ રામ લાગો સવારા, જટાયુને મોક્ષ આપનારા ઓ રામ લાગો સવારા. એ અવધની આંગણે આપણા દેશનું નામ ભારત એવું પડ્યું છે. એ નાભી રાજા અને મેરુદેવીને ત્યાં ઋષભદેવ રૂપે ભગવાન પ્રગટ્યા. એ ઋષભદેવે પોતાના બાળકોને રાજા નાભી રાજા અને મેરુદેવીને ત્યાં ભગવાન એકલ બનીને આવ્યા અને એ અવતારની અંદર ભગવાનનું નામ
જય. આગામી તારીખ પચીસ અગિયાર બે હજાર.
એ કોઈ નહીં, એ સાક્ષાત ઋષભદેવ છે. એ ઋષભદેવને જૈન સમાજની અંદર પેલા તીર્થંકર માનવામાં આવે છે અને વૈષ્ણવો તેને.
હે રાજા રણછોડ, તો માખણીયો ચોર રે. ભગવાનના પાર્ષદોએ યમદૂતોના હાથમાંથી લઈ લીધું અને અજામિલને પાછો તુંગ નિદ્રામાંથી ઊભો કર્યો. આમ શુકદેવ કહે છે કે હે રાજન, ભગવાનનું નામ તમે સારા ભાવથી લ્યો કે ખરાબ ભાવથી લ્યો.